હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવી સબ્જીની રેસિપી લઈને આવી છું. રેસિપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. શાક બનાવવા માટે મેં આ એક મોટું બટાકું, બે રીંગણ, એક નાની સાઈઝનું રતાળું, એક સક્કરિયું અને ટામેટું લીધું છે. હવે આ બધા જ શાકભાજીને આપણે સારી રીતે ધોઈ કાઢીશું અને એને સમારી લઈશું. આ શાકભાજી સમારી લીધા છે. રતાળુ સિવાયના બધા શાકને મેં આવી રીતે પાણીમાં પલાળી દીધા છે. તો હવે આને આપણે તળી લઈશું. તેલ થઈ ગયું છે, તો સૌથી પહેલાં આપણે એમાં રતાળુ તળી લઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની, એટલે અંદરથી પણ આપણા શાકભાજી સરસ તળાઈ જાય. રતાળું આપણું તળાઈ ગયું છે, તો તળાઈ જશે એટલે આવી રીતે બધા પીસ ઉપર આવી જશે અને બબલ્સ એકદમ ઓછા થઈ જશે. તો હવે આને આપણે કાઢી લઈશું. હવે આપણે શક્કરિયા અને બટાકા તળી લઈશું. શક્કરિયા અને બટાકા પણ તળાઈ ગયા છે, એને પણ આપણે કાઢી લેવાના છે. વેજીટેબલ્સ આપણા બધા આવા થોડા એકદમ કડક રહે, ક્રિસ્પી એ રીતે તળવાના, કારણ કે આને આપણે જ્યારે એનો ગ્રેવી બનાવીશું ત્યારે એને કૂક નથી કરવાના, એટલે આની તળીએ ત્યારે જ પ્રોપર કૂક કરી લેવાના છે એને. એટલે આવા થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. હવે છેલ્લે આપણે રીંગણ પણ તળી લેવાના છે. એ બધા તળાઈ ગયા છે, તો હવે આપણે એના મેરિનેટ માટે એક મસાલો બનાવી લઈએ. તો બે ટેબલ સ્પૂન જેટલું આપણે લીલું કોપરું છીણીને લીધું છે, એક ટેબલ સ્પૂન સિંગદાણાનો ભૂક્કો, એક ટીસ્પૂન આદુની પેસ્ટ, એક ટીસ્પૂન લસણની પેસ્ટ, એક ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ. મેં આમાં બે ટેબલ સ્પૂન લીલા ધાણા અને બે ટેબલ સ્પૂન લીલું લસણ લીધું છે. બંનેને મેં સમારી લીધું છે, તો એ એડ કરીશું. એની અંદર એક ટેબલ સ્પૂન ધાણા જીરું, અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન જેટલી ખાંડ અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. આ બધી વસ્તુને આપણે હલાવી લેવાની છે.
年代の曲も出てくる。
આવી રીતે સરસ બધું મિક્સ કરી લેવાનું. વેજીટેબલ્સ આપણા બધા તળાઈ ગયા છે, તો આપણે જે આ મસાલો બનાવ્યો હતો એનાથી એને મેરિનેટ કરી દઈશું. આટલો મસાલો રહેવા દઈશું. હવે આને આપણે દસ મિનિટ રહેવા દઈશું અને વઘારી લેવાનું છે. તો ગેસ ચાલુ કરી મેં આ જે કઢાઈમાં આપણે વેજીટેબલ તળ્યા હતા એ જ કઢાઈની અંદર બીજું ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. હવે એની અંદર વન ફોર્થ ટીસ્પૂન જેટલી રાઈ અને વન ફોર્થ ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. રાઈ અને જીરું તતડી જાય એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને એની અંદર આ ટામેટાને સમારીને એડ કરી દઈશું. એની અંદર મેં આ લાલ મરચું અને લસણની પેસ્ટ છે તે એક ટેબલ સ્પૂન જેટલી છે તે એડ કરીશું અને ટામેટાને હવે સારી રીતે આપણે ચડવા દઈશું. પેસ્ટને અંદર આ રીતે એકદમ સરસ મિક્સ કરી લેવાની અને જે આપણે આ મસાલો રાખ્યો હતો તે પણ આની અંદર એડ કરી દઈશું. ને વન ફોર્થ કપ જેટલા મેં વટાણાને બાફી લીધા છે, લીલા વટાણા છે, તે એડ કરીશું. અને બાફતી વખતે મેં અંદર સહેજ મીઠું એડ કર્યું હતું. હવે આને આપણે ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દઈશું. એકદમ નથી સોફ્ટ થવા દેવાના, પચાસ ટકા ચડે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. મિનિટ પછી ટામેટાં આપણા ચડી ગયા છે. તેની અંદર આપણે આ મેરિનેટ કરેલા વેજીટેબલ એડ કરી દઈશું.
અને એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું. તો જે બાઉલમાં આપણે મેરિનેટ કર્યા હતા એની જ અંદર પાણી એડ કરીને આપણે આની અંદર મિક્સ કરી દઈશું. અને એક વખત સરસ હવે હલાવી લેવાનું છે અને એકદમ હલકા હાથે હવે હલાવવાનું, કારણ કે બધા જ વેજીટેબલ આપણા એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. એટલે હવે આની ગ્રેવી ઘટ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. શાકની ગ્રેવી આપણી સરસ ઘટ્ટ થઈ ગઈ છે. તો હવે છેલ્લે આપણે લીલા ધાણા નાખીશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જો તમારે શાકની અંદર ગ્રેવી વધારે જોઈતી હોય તો અડધો ગ્લાસ પાણી વધારે એડ કરવાનું અને થોડોક રસો રાખવાનો. હવે આને એક વખત આપણે મિક્સ કરી લઈશું અને ગરમા ગરમ આપણે સર્વ કરીશું. તૈયાર છે આપણું ગરમા ગરમ panchkutiyu shak. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસિપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.